નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમણે બત્રીસ દેશોમાં ભારતીય સાંસદોને જે રીતે ડેલિગેશનમાં પાઠવ્યા હતા અને પાકિસ્તાન જે રીતે ત્રાસવાદ ને પોષે છે અને ભારતમાં ત્રાસવાદને એક્સપોર્ટ કરે છે, એને એક્સપોઝ કરવા માટે એમણે બહુદલીય, સર્વદલીય નહીં, બહુદલીય એ ડેલિગેશન મોકલાવ્યા હતા. એ ડેલિગેશન પાછા આવી ગયા છે અને એમની સાથે આજે એમણે મન મૂકીને મુલાકાત કરી. તમને ખ્યાલ હશે કે એમણે વિદેશમાં આ ડેલિગેશન મોકલવાનો જ્યારે વિચાર કર્યો ત્યારે જ અમે કહ્યું હતું કે આ છે ને ઓપરેશન સિંદૂરની આડશમાં ઓપરેશન લોટસ કરવાની એમની મનસા છે અને લગભગ લગભગ એવું જ ચાલી રહ્યું છે. તમને અમારા થંબનેલમાં ત્રણ તસવીરો દેખાશે. એક, શશી થરૂર કોંગ્રેસના તિરુવનંતપુરમના સાંસદ છે, લોકસભાના સભ્ય છે અને એ અમેરિકા સહિતના દેશોમાં એ જે ડેલિગેશન ગયું એના એ નેતા રહ્યા. એમની પાર્ટીએ એમને નોમિનેટ કર્યા નહોતા, કારણ કે પાર્ટીની પાસેથી ચાર નામ માગ્યા હતા, પરંતુ એ ચાર નામ માંથી જ નરેન્દ્ર મોદીએ સિલેક્ટ કરવાને બદલે શશી થરૂરને સિલેક્ટ કર્યા હતા, કારણ કે શશી થરૂર હોય કે સલમાન ખુરશીદ હોય કે આનંદ શર્મા હોય કે બીજા હોય, જે જે લોકો એમના પક્ષમાં નારાજ હોય એ લોકોને એ ખાસ પોતાના તરફ આકર્ષવા માટે અથવા તો એ પક્ષમાં ભંગાણ કરાવવા માટે એમની છે ને યોજના ચાલી રહી છે. નરેન્દ્ર મોદી આફતને અવસરમાં ફેરવવાની કોશિશમાં હોય છે, પરંતુ દેશના બહુ જ જાણીતા પત્રકાર અને દેશના સૌથી મોટા અખબાર સમૂહ ભાસ્કર ગ્રુપના મુખ્ય તંત્રી રહેલા શ્રવણ ગર્ગે તો હમણાં છે ને બહુ ખુલ્લેઆમ કહી દીધું હતું કે આજે ધારો કે ચૂંટણી થાય તો નરેન્દ્ર મોદીને પાર્ટીને બસો બેઠકો કરતા પણ ઓછી બેઠકો મળે, એટલે કે એ વડાપ્રધાન પણ ન થઈ શકે. આ શબ્દો કોના છે? શ્રવણ ગર્ગના છે.
અને શ્રવણ ગર્ગ એ સાચી વાત, ટકોરાબંધ વાત કરે છે, એટલા માટે અમે એમને ટાંકીએ છીએ. અજય શુક્લ એ સાચી વાત, ટકોરાબંધ વાત કરે છે, એટલા માટે અમે એમને આપણી ચેનલ પર લાવીએ છીએ અને એ તથ્યાત્મક, સત્યાત્મક વાત કરે છે. એ જ રીતે બીજા પત્રકારોને પણ આપણે, રાષ્ટ્રીય સ્તરના પત્રકારોને પણ આપણે આપણી ચેનલ ઉપર જોડીએ છીએ, કારણ કે આપણા દર્શકોને રાષ્ટ્રીય સ્તરે શું ચાલી રહ્યું છે એ આપણે માત્ર ગુજરાતના કૂપમંડુક થઈને અથવા તો આપણે છે ને અહોરૂપમ અહોધ્વનિ એ કરવામાં માનતા નથી. અને આપણે હંમેશા કહીએ છીએ કે સાચી વાત, ટકોરાબંધ વાત કહીએ છીએ. જે લોકોને પેટમાં ચૂંક પડતી હોય ને જે છે ને પેલા બબે રૂપિયા માટે ટ્વીટ કરતા હોય અથવા તો જવાબ લખતા હોય, નરેન્દ્ર મોદીની વાહવાહી કરતા હોય, એ લોકોને પણ અમારી ચેલેન્જ હોય છે કે તમે જે કહ્યું છે એ સાચું છે કે નહીં એ તમે મુદ્દાસર લખો. અને એટલા માટે આજે ત્રણ તસવીરો અમે મૂકી છે થંબનેલની અંદર. એ તસવીરોમાં પહેલી તસવીર છે એ શશી થરૂર સાથે માન્ય વડાપ્રધાન એમની મુલાકાતની છે અને એ એવું દર્શાવવા માંગે છે કે એમની સાથે કેવા હુંફાળા સંબંધો એમને છે. માન્ય વડાપ્રધાને પણ આજે ટ્વીટ કર્યું છે અને એમણે કહ્યું છે કે અલગ અલગ જે ડેલિગેશન વિદેશમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતા અલગ અલગ દેશોમાં જે ગયા હતા એ બધાને હું મળ્યો અને મને ગર્વ અનુભવાય છે કે એ ત્રાસવાદ વિરોધી આપણી જે ભૂમિકા છે એ ભૂમિકાને એ લોકોએ પ્રભાવીપણે વિદેશમાં પણ મૂકી. પરંતુ નરેન્દ્ર મોદી એ વાત સ્વીકારવા માટે તૈયાર નથી કે ઓપરેશન સિંદૂર એકાએક સ્થગિત કરી દીધું, સંઘર્ષ વિરામ સ્થગિત કરી દીધો અને ટ્રમ્પભાઈએ એના ઘણા વખત પહેલા, એટલે અડધો કલાક પહેલા એ છે ને ટ્વીટ કરીને કહ્યું કે મેં આ મધ્યસ્થી કરી અને સંઘર્ષ વિરામ કરાવ્યો. એના પછી નરેન્દ્ર મોદી મૌનમ શરણમ ગચ્છામી, નરેન્દ્ર મોદી બોલતા નથી. કોંગ્રેસ સહિતના ઇન્ડિયા બ્લોકના નેતાઓ પણ એમ કહી રહ્યા છે કે સંસદનું ખાસ સત્ર બોલાવો, પરંતુ નરેન્દ્ર મોદી એને માટે તૈયાર નથી. એટલું જ નહીં, પણ જુલાઈમાં મળવાનું જે સત્ર, ચોમાસું સત્ર જે રાબેતા મુજબ મળવાનું હતું, એની જાહેરાત અત્યારથી કરી દેવામાં આવી છે, કારણ કે એમને પહેલગામમાં આતંકવાદી હુમલો કઈ રીતે થયો અને ત્યાં સુરક્ષા કર્મચારીઓ કેમ નહોતા એવા અણિયાળા સવાલો, અને બીજું કે સંઘર્ષ વિરામ એવા તબક્કે તમે કેમ સ્વીકાર્યો કે જ્યારે આપણા લશ્કરી દળો એ વિજય પંથે હતા. આવા અણિયાળા સવાલોના જવાબ એ આપવા પડે સંસદમાં, એટલા માટે એ છે ને વિશેષ સત્ર બોલાવવા માટે તૈયાર નથી. પરંતુ અમે કહીએ છીએ કે ઓપરેશન સિંદૂરનો રાજકીય લાભ ખાટવા માટે નરેન્દ્ર મોદી એ ઓપરેશન લોટસ કરી રહ્યા છે અને એમાં એક બાબતમાં તો એમને સફળતા મળી ચૂકી છે કે શરદ પવારની એનસીપી પાર્ટી અને એમના સાંસદ દીકરી સુપ્રિયા સુળે જે આની અંદર ડેલિગેશનમાં ગયા હતા, એમણે બહુ સ્પષ્ટ ભૂમિકા લીધી કે સંસદનું નવું સત્ર, ખાસ સત્ર બોલાવવાની જરૂર નથી આ ચર્ચા કરવા માટે. અને તમને ખ્યાલ છે કે એનસીપી અજીત દાદા પવાર અને એનસીપી શરદ પવાર એ હવે આવતા દિવસોમાં એ કદાચ સાથે આવી જાય અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએમાં જોડાઈ જાય અને સુપ્રિયા સુળે એ કેન્દ્રમાં મંત્રી થઈ જાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. શરદ પવારની એનસીપી એ અત્યાર સુધી ઇન્ડિયા બ્લોકમાં છે, પરંતુ હવે એમણે વાદા વચકા પાડવાનું શરૂ કર્યું છે. સોળ સોળ પાર્ટીઓએ માગણી કરી છે કે સંસદનું વિશેષ સત્ર બોલાવવામાં આવે, પરંતુ શરદ પવારે ખુલ્લેઆમ કહી દીધું છે અને સુપ્રિયા સુળેએ પણ ખુલ્લેઆમ કહી દીધું છે કે વિશેષ સત્રની કોઈ જરૂર નથી. એ જ રીતે શશી થરૂર એને વારંવાર નરેન્દ્રભાઈ ભેટે છે, એમને મળે છે, એમની સાથે હસ્તધૂનન કરે છે અને ખુશખુશાલ દેખાય છે. શશી થરૂર, તમને ખ્યાલ હશે કે એમના પત્નીને એમણે પચાસ કરોડની ગર્લફ્રેન્ડ તરીકે જાહેરમાં કહી હતી. અને બીજું કે સુનંદા એમના પત્ની જ્યારે એમ એમનું મૃત્યુ થયું એક હોટેલમાં, દિલ્હીની હોટેલમાં, ત્યારે એ કેસમાં ભારત સરકારે, અને કારણ કે દિલ્હીની પોલીસ છે ને ભારત સરકાર હસ્તક છે, એમણે શશી થરૂરને ફસાવવાની પણ ખૂબ કોશિશ કરી હતી. એ હવે કોઈ છાની વાત નથી. છતાં શશી થરૂર કદાચ આ જૂની ફાઇલો ખુલે નહીં એટલા માટે નરેન્દ્ર મોદીને શરણે જાય એવું પણ બની શકે, અથવા તો કોઈ લાલચમાં આવીને, કારણ કે એ કોંગ્રેસની અંદર અધ્યક્ષ પદની ચૂંટણી મલ્લિકાર્જુન ખડગેની વિરુદ્ધમાં એ લડ્યા, એમની સામે લડ્યા અને ભૂંડા હાલે હાર્યા. એ પછી એમની ભૂમિકા એ કોંગ્રેસની ભૂમિકાથી ઘણી વખતે નોખી પડતી રહી છે અને કોંગ્રેસ સત્તાવાર રીતે નિવેદન કરવામાં આવે છે કે શશી થરૂરની જે ભૂમિકા છે એ કોંગ્રેસની ભૂમિકા નથી. અને છતાં શશી થરૂરને કોંગ્રેસમાંથી કોંગ્રેસની હાઈકમાન્ડે કાઢ્યા નથી, કારણ કે એ જો કાઢવામાં આવે તો પણ એમનું લોકસભાનું સભ્યપદ ચાલુ રહે, એટલે એમને છે ને કાઢ્યા નથી. અને અત્યારે એ નરેન્દ્ર મોદી સાથે ઈલુ ઈલુ કરી રહ્યા છે. એવું જ કંઈક સલમાન ખુરશીદનું છે.
ભારતીય જનતા પાર્ટીને અનુભવી નેતાઓ, અનુભવી મંત્રીઓ, અનુભવી વિદેશ મંત્રીઓ એ છે ને એમને ખૂટે છે અથવા તો એનો એમને છે ને એમની પાસે દુકાળ છે, એટલે એમને એમના મંત્રાલયમાં પણ, એમની કેબિનેટમાં પણ એ છે ને કોંગ્રેસ ફાટ ફાટ થઈ રહી છે. કોંગ્રેસના આયાતી ઉમેદવારો એટલું જ નહીં, માત્ર કેબિનેટ મિનિસ્ટર જ નહીં પણ મુખ્યમંત્રી પદે પણ તમે નજર કરો તો ઘણા બધા મુખ્યમંત્રીઓ એ કોંગ્રેસમાંથી આયાત કરેલા છે અને એ એમને કોંગ્રેસની વિરુદ્ધમાં સતત પ્રચારિત કરવા માટે કામ આપવામાં આવે છે, એ બાબત પણ આપણે જાણીએ છીએ. ગુલામ નબી આઝાદ એ પણ નરેન્દ્ર મોદીની સાથે રહીને એ આમ તો જમ્મુ કાશ્મીરના રાજકારણમાં એમનું જાજુ કંઈ ઉપજતું નથી, છતાં આ ડેલિગેશનમાં એમને પણ લઈ જવામાં આવ્યા હતા અને ગુલામ નબી આઝાદ એ એ પણ નરેન્દ્ર મોદીને મળ્યા અને નરેન્દ્ર મોદી સાથે એ એમનો ઘરો બહુ બહુ જાણીતો છે. રાહુલ ગાંધીની વિરુદ્ધમાં એમણે લાંબો પત્ર પણ લખ્યો હતો. એટલે જે જે કોઈ રાહુલ ગાંધીના નેતૃત્વને પડકારે અને જી ટ્વેન્ટી થ્રીના જે કોંગ્રેસના નેતાઓ છે એ બધા, એમાં તો સલમાન ખુરશીદ પણ આવી જાય અને આનંદ શર્મા પણ આવી જાય, એ બધા એમનો સમાવેશ આ ડેલિગેશનોમાં કરવામાં આવ્યો હતો. ભારત નહીં ભારતના હિત હોય ત્યારે આખા દેશને એક એક સુરથી વાત કરવી જોઈએ. પરંતુ તમને ખ્યાલ હશે કે ઓપરેશન સિંદૂર જ્યારે અથવા પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા માટે પાકિસ્તાન પર આક્રમણ કરવાનું આવે કે પછી કોઈ પણ પગલા ભરવામાં આવે કે આતંકી અડ્ડાઓ ઉપર છે ને હુમલો કરવાનું હોય, વિરોધ પક્ષના તમામ સભ્યો અને આખા દેશની જનતાએ નરેન્દ્ર મોદીને પક્ષે હતી. બહુ સ્પષ્ટપણે લોકસભામાં વિપક્ષના નેતા અને રાહુલ ગાંધી અને રાજ્યસભામાં પણ વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ પણ તેને જાહેરમાં નિવેદન કર્યા હતા કે અમે સરકાર સાથે છીએ, સરકારે જે પગલા લેવા હોય એ પગલા લે, અમે એને સહયોગ કરીએ છીએ. પરંતુ તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ રાહુલ ગાંધી અને કોંગ્રેસના નેતાઓની વિરુદ્ધમાં ઘર આંગણે એ છે ને એમના નિવેદનો કરતા રહ્યા છે, એમને પાકિસ્તાન પરસ્ત ગણાવતા રહ્યા છે. એ મને લાગે છે કે આછકલાઈ એ છે ને રાજકીય અપરિપક્વતા એ દર્શાવે છે, જે અટલ બિહારી વાજપેયી કે લાલકૃષ્ણ અડવાણીના વખતમાં એમની જ્યારે સરકાર હતી ત્યારે જોવા મળતી નહોતી. પણ આ નરેન્દ્ર મોદીની નવી ભારતીય જનતા પાર્ટી છે જે ગરજ સરીકે વૈદવેરી એવી સ્થિતિમાં એ કામ કરે છે. તમે જુઓ કે ડીએમકે ડીએમકે ના જે મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન, એમને છે ને મોદીએ ઘણી વખત લંગર નાખી જોયું, પરંતુ એ છે ને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરવા માટે તૈયાર નહોતા. કડીમોળી જે એમના સ્ટેપ સિસ્ટર છે એ એમને આ ડેલિગેશનમાં લઈ જવામાં આવ્યા. કદાચ સ્ટાલિન અને કડીમોળી એમના બેન એમની વચ્ચે એ અંટસ પડે એવું એવી કોશિશ પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી કરી રહી છે. એટલા માટે હું તો એમ કહું છું કે આખી જે યોજના હતી એમની એ છે ને વિપક્ષના નેતાઓને સાથે જોડીને, વિપક્ષના સાંસદોને સાથે જોડીને એમણે ઓપરેશન લોટસ કરવું હતું. અને એ દિશામાં હું એવું બહુ દ્રઢપણે માનું છું, મેં પહેલા પણ કહ્યું હતું અને આજે પણ કહું છું કે નરેન્દ્ર મોદીની આંખમાં સાપોલિયા રમે છે અને એ આ ઓપરેશન સિંદૂરને નામે ઓપરેશન લોટસ કરીને બિહારની ચૂંટણી જીતવા માટેની કોશિશમાં છે એવું તો બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે. પહેલગામ આતંકવાદી હુમલાના જે ચાર આતંકવાદીઓ જેમણે હુમલો કર્યાનું જે જે આપણી સામે આવ્યું, એ ચાર આતંકવાદીઓ ક્યાં છે એમનો કોઈ પત્તો નથી. હા, આપણા લશ્કરી દળોને જે આદેશ આપવામાં આવ્યો એ આદેશનું પાલન કરીને એ વિજય પંથે હતા. એમણે છે ને પાકિસ્તાનમાંની અથવા પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાંની જે આતંકી છાવણીઓ હતી એ છાવણીઓ પર હુમલા કર્યા અને એમને નેસ્તનાબૂદ કર્યા. પરંતુ આપણા વિદેશ મંત્રી એમણે નિવેદન કર્યું હતું કે અમે અગાઉથી પાકિસ્તાનને જણાવી દીધું હતું કે અમે છે ને તમારા સિવિલ એસ્ટાબ્લિશમેન્ટ કે આર્મી એસ્ટાબ્લિશમેન્ટ ઉપર હુમલા કરવાના નથી, અમે તમારી આતંકવાદી છાવણીઓ ઉપર જ હુમલા કરવાના છીએ. જો પહેલાથી કહી દેવામાં આવતું હોય તો પછી એ આતંકવાદીઓ ત્યાંથી ફરાર થાય એ સ્વાભાવિક છે. એટલે જે લોકો મર્યાની વાત કરે છે એ કેટલા આતંકવાદીઓ છે અને ઓચિંતું આક્રમણ કરીને જો ખરેખર કોશિશ કરાઈ હોત તો વધારે આતંકવાદીઓને પાકિસ્તાનની અંદર ઠાર કરાય કરી શકાયા હોત, આતંકવાદી છાવણીઓને નષ્ટ કરી શકાઈ હોત. અને આ સંઘર્ષ વિરામ જે રીતે ઓચિંતો ટ્રમ્પભાઈના ઈશારે કરવામાં આવ્યો અને ટ્રમ્પભાઈએ તેર તેર વખત આ વાત કરી છે, એમાં તો કોર્ટની અંદર એફિડેવિટ પણ કરવામાં આવી છે. અને જેડી વાન્સ જે શશી થરૂરના નેતૃત્વવાળા ડેલિગેશનને, એટલે કે ઉપરાષ્ટ્રપતિ અમેરિકાના, એ મળ્યા. પાકિસ્તાનનું ડેલિગેશન પણ બિલાવલ ભુટ્ટો જે પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના ચેરમેન છે અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિના પુત્ર છે, એ એમના નેતૃત્વમાં જે ડેલિગેશન ગયું હતું એને છે ને જેડી વાન્સ મળ્યા નહોતા, પરંતુ પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર એ તુર્કી ગયા, એ છે ને અઝરબૈજાન ગયા, પાકિસ્તાનનું બીજું ડેલિગેશન એ મોસ્કો ગયું અને ચીન સહિતના દેશોએ અને અમેરિકા સહિતના દેશોએ પાકિસ્તાનને આ સંજોગોની અંદર પેકેજ આપવાનું, આર્થિક પેકેજ, લોન આપવાનું, આઈએમએફની લોન ઉપરાંતના પેકેજ આપવાનું પણ સ્વીકાર્યું. એનો અર્થ એ થાય છે કે ભારતને પક્ષે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર મારા માનનીય વડાપ્રધાન એ સતત વિદેશી પ્રવાસો કરતા રહ્યા અને રશિયા અને યુક્રેન વચ્ચે પાપા યુદ્ધ રૂકવા દિયા એવા એક બણગા ફૂંકતા રહ્યા, છતાં ત્યાં યુદ્ધ હજુ ત્રણ વર્ષથી ચાલે છે અને એમાં છે ને કાંઈ ગજુ કરી શક્યા નથી. એમાં કંઈ વિશ્વગુરુની છબી ઉપસાવવાની કોશિશ કરતા હતા, પરંતુ કેનેડાની અંદર જી સેવનની જે શિખર પરિષદ મળી રહી છે એમાં પણ છેલ્લે છેલ્લે એમને નિમંત્રણ કઈ રીતે ગોઠવાયું એના વિશે પણ અનિતા આનંદ જે ત્યાંના વિદેશ મંત્રી છે એમની સાથે આપણા વિદેશ મંત્રી જયશંકરે જે વાત કરી એમાં છે ને કંઈક એવા સૂચક સૂચન કરવામાં આવ્યા હોય એવા અહેવાલો ત્યાં કેનેડાના અખબારોમાં એ પ્રકાશિત થયા છે. અને ત્યાંના વડાપ્રધાન એમણે કાર્નીએ પણ કેટલીક બાબતો બહુ શરતો મૂકીને માન્ય વડાપ્રધાનને ત્યાં કેનેડા જવા માટે પ્રેરિત કર્યા છે એમ કહીએ તો ચાલે. અને બીજું કે આજે જ અમને અમેરિકાથી કૌશિક અમીને એક વિડીયો જે ફોરવર્ડ કર્યો છે એ વિડીયો બહુ સ્પષ્ટપણે કેનેડાની અંદર નરેન્દ્ર મોદી, અમિત શાહ અને જયશંકર આ ત્રિપુટીને ત્યાં કેદી તરીકે દર્શાવતા પિંજરાની અંદર આ ખાલિસ્તાનવાદીઓ એ છે ને ત્યાં આગળ દેખાવો યોજીને એ છે ને ફેરવી રહ્યા હોય એવું એવું એ દ્રશ્ય આપણને જોવા મળે છે, જે દેશ માટે અપમાનજનક છે. ભારત સરકારે એનો છે ને સખત વિરોધ કરવો જોઈએ એવું આપણે બહુ દ્રઢપણે માનીએ છીએ. જો કે માન્ય વડાપ્રધાને કાર્નીની સાથેની જે વાત કરી એમાં અથવા કરશે એમાં ત્યાં વસતા કેટલાક વોન્ટેડ ખાલિસ્તાની ટેરરિસ્ટો એમની યાદી એ આપે અને એમને ભારતને સોંપવા માટે એ વિનંતી કરે એવું પણ બની શકે. પરંતુ નિજ્જરની હત્યા અને બાકીના ત્યાંના ખાલિસ્તાનવાદી શીખોની એમનો આક્રોશ એ આ તબક્કે બહુ સ્પષ્ટપણે આપણને જોવા મળે છે કેનેડામાં. આપણે એવી અપેક્ષા કરીએ કે ત્યાંની શિખર પરિષદ નિર્વિઘ્ને એ પૂર્ણ થાય અને ટ્રમ્પભાઈ પણ એમાં જોડાવાના છે, એટલે ટ્રમ્પભાઈ અને નરેન્દ્રભાઈ એ પાછા મળે ત્યારે ફરીને મારા માનનીય વડાપ્રધાન માટે અપમાનજનક સંજોગો એ ટ્રમ્પ તરફથી સર્જવામાં ન આવે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.